અમીરી આવતા પહેલા આ એકવીસ શુભ સંકેત મળવા લાગે છે. ક્યારે રાતી પણ આ સંકેતોને અવગણશો નહીં. આ સંકેત દર્શાવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને બહુ જલ્દી તમારા ઘરમાં માં લક્ષ્મીનું આગમન થશે અને દેવી લક્ષ્મી બહુ જલ્દી તમારા ઘરે પધારવા જઈ રહ્યા છે. અમીરી આવવાના ઠીક પહેલા દેખાય છે આ એકવીસ લક્ષણ. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ ધનવાન બનવાનો હોય ત્યારે પ્રકૃતિ તેને કેટલાક ખાસ સંકેત આપે છે. જો તમારા ઘરમાં અચાનક સીધી રેખામાં કાળી કીડીઓ ફરતી જુઓ અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજી લો તો કે તમારા ઘરમાં માં લક્ષ્મીનો પ્રવેશ થયો છે. આ ઘરમાં ધન આવવાનો પણ સંકેત છે. જો સવારના સમય ગાય તમારા દ્વાર પર આવીને બૂમો પાડે તો તેને ઈશ્વરનો આશીર્વાદ ગણવો જોઈએ અને તે ગાયને રોટલી અથવા અન્ય ખોરાક આપીને વિદાય કહેવું જોઈએ. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે તમારા દ્વારા પર આવીને દસ્તક આપી છે. હથેળીમાં ખંજવાળ આવવી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ખંજવાળ આવે તો ડાબા હાથમાં અચાનક એક શુભ સંકેત માનવામાં આવે છે. આનો મતલબ છે કે જીવનમાં પૈસાની સમસ્યા દૂર થવા જઈ રહી છે. બહુ જલ્દી તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. શંખની ધ્વનિ સાંભળવી. સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો જીવનમાં સારા ફેરફારોનો સંકેત માનવામાં આવે છે. આ સંકેતો દર્શાવે છે કે માત્ર તમારો ખરાબ સમય જ સારા સમયમાં પરિવર્તિત થશે, સાથે જ કોઈ મોટી ઉપલબ્ધિ તમારા હાથ લાગી શકે છે. જો તમારા ઘરના મુખ્ય દ્વારની બહાર આંકડાનો છોડ આપમેળે જ ઉગે છે હતો તે તમારા માટે અશુભ સંકેત છે, જેનો અર્થ છે કે તમારા ઘરમાં બહુ જલ્દી ધનનું આગમન થશે. તમારા ઘરમાં બિલાડી એક તેના બચ્ચાને જન્મ જુરી આપે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. તમારા ઘરની કોઈ કિંમતી વસ્તુ છત પર પડી જાય તો તે પણ શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર કોઈ પક્ષી તમારા ઘરની છત પર કિંમતી વસ્તુ પાડે તો ગુજરાતી તેને એક શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ જાય તો સમજવું જોઈએ કે હવે તમારું ઘર જલ્દી સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે. જો તમે સવારે કોઈને જમીન સાફ કરતા જુઓ તો સમજી લો કે તમે જલ્દી ધનવાન બનવાના છો. સવારે ઘરેથી ઓફિસ જતા દરમિયાન દરરોજ પાંચ દિવસ સુધી તમે કોઈને ઝાડુ મળતા જુઓ છો તો સમજી લો કે કે હવે તમારી બધી પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. મિત્રો, જો તમને સવારમાં ઘરની બહાર પૈસા પડેલા મળ્યા હોય આ પણ ધન આવવાની નિશાની છે અને એ જ રીતે જો કપડાં પહેરતી વખતે અથવા ઉતારતી વખતે તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે. ઘરમાં અચાનક ત્રણ ગરોળીઓ એકસાથે દેખવા મળે તો સમજી લેવું આ એક શુભ સંકેત માનવામાં આવે છે. આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. જો ગરોળી એક બીજાનો પીછો કરતા જોવા મળે તો આ ઘરની ઉન્નતિનો સંકેત છે. દિવાળી દરમિયાન તુલસીના છોડમાં છુપાયેલી ગરોળી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, સવારના સમયે શેરડી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે સવારે તમારી આસપાસ શેરડી જુઓ છો તો તે સ્પષ્ટ છે કે તમારા દિવસો બદલાવાના છે. માં લક્ષ્મીનો વાહન ઘુવડ તમને તમારા ઘરની બહાર લાંબા સમય સુધી દેખાય છે તો સમજી લો કે તમારા ઘરમાં લક્ષ્મીનો આગમન થવા જઈ રહ્યું છે. માં લક્ષ્મી ચોક્કસપણે તમારા ઘરે આવશે. સપનામાં પીળા અને લાલ ફૂલ જોવા ધન પ્રાપ્તિની નિશાનીમાં માનવામાં આવે છે. સ્વપ્નમાં ઊંચાઈ પર ચડવું એ પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા હોવ અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોઢામાં શાકાહારી વસ્તુ અથવા રોટલો લઈને જતો જોવા મળે તો આ સૂચવે છે કે તમને ક્યાંકથી ધન પ્રાપ્ત થવાનું છે. તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. જ્યારે માં લક્ષ્મીની કૃપા તમારા પર હોય હોય છે ત્યારે તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં ખુલવા લાગે છે, તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં પાંચ ન કહ્યું છે કે જો તમે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને તમારા પરિવાર પર મહાલક્ષ્મીની કૃપા વરસવા લાગે છે. જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને શુભ સંકેત સમજવો જોઈએ. સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થઈ જશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે અને તમને ટૂંક સમયમાં ધન પ્રાપ્ત થશે. મિત્રો, જો તમે તમારા સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળાનું વૃક્ષ, તુલસીનો છોડ કે ગરોળી જુઓ તો માની લો કે હવે તમારું ધનવાન બનવાનું સપનું ટૂંક જ સમયમાં સમાપ્ત થવા જઈ રહ્યું છે. મિત્રો, કોઈ શુભ કાર્ય માટે જત વખતે કિન્નરને જોવું પણ શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે કિન્નરને થોડા પૈસા આપો અને જો તે તમને એક રૂપિયાનો સિક્કો પાછો આપે તો તેની સંભાળ રાખો કા બે કે તે તમારી સંપત્તિમાં વધારો કરે છે. પ્રિય ભક્તો, જો તમે તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું નારિયેળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને માતા લક્ષ્મી લક્ષ્મીના આશીર્વાદ મળવાના શુભ સંકેતને દર્શાવે છે. મિત્રો, તમને આમાંથી જો કોઈ સંકેત મળ્યો હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. સાથે જ તમને કોઈ સપના આવ્યા હોય અને તમે તેનો અર્થ જાણવા માંગતા હોય તે પણ જણાવશો, જેથી કરીને અમે તમને માહિતી આપવાનો પ્રયાસ કરીશું. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરીને જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. આભાર.